ઉત્તરાયણની શરૂઆત થઈ ગઈ છે અમારી શેરીમાં અને જો તમને પેલી જ પતંગની ઝલક જોવા મળશે. અને આ રહ્યો અમારો ઘરનો વફાદાર એવો ડોગી, મસ્ત મજાની અત્યારે દિવસે કરે નીંદર અને રાતે કરે ચોકીદાર. કેશવી સાથે નિહાલ પણ હરોળમાં જોડાઈ ગયો છે અને એ પણ પોતાનું વકર લઈ અને લાઈનમાં જોડાઈ અને મારવા માંડ્યો છે.
હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે વાગી ગયા છે ઘડિયાળમાં 11 અને કેશુબેન પણ આવી ગયા છે ટ્યુશનમાંથી ઘરે. અને ઘરે આવીને તરત બેનને લાગી બહુ બધી ભૂખ, એટલે બેને ખાઈ લીધો થોડોક એવો નાસ્તો. નાસ્તો ખાઈને તરત બેન ગયા શેરીએ રમવા. એટલે અત્યારે બપોરે જમવામાં પણ મોડું કરવું પડશે, કેમ કે હજી નાસ્તો બેને કર્યો જ છે. અને જ નાસ્તો કર્યો એટલે અત્યારે ભૂખા હોય નહીં અને જમે પણ નહીં બરાબર, એટલે થોડું મોડું કરે એટલે બરાબર જમી પણ લે. અને આજે તો છે શનિવાર, વિરલને શનિવાર છે એટલે એનું ટિફિન તો કાંઈ બન્યું ન હોય. એટલે અત્યારે આજ તો અમારે બપોરની રસોઈ આખી નવેસરથી બનાવવાની છે, એટલે થોડી થોડી તૈયારી ચાલુ. શું તમને ખબર છે કે દિવાસળી બોક્સ સાથે ઘસતા આગ કેમ પ્રગટે છે? કારણ કે દિવાસળીના ટોપ ઉપર હોય છે ફોસ્ફરસ નામનું રસાયણ, જે ઘસતા જ હવામાનના ઓક્સિજન સાથે પ્રતિક્રિયા કરે છે અને અગ્નિ પ્રગટી ઉઠે છે.
મિત્રો, જો લંચમાં તો હતું દૂધી દાળનું શાક ને રોટલી, પણ કેશવી બેને તો કંઈ ભાવી નહીં દૂધી દાળનું શાક, એટલે કેશવી ગોળની પપોડી ખાવા માંડી. આજ તો કેશવી બેનને લંચમાં છે ગોળની પપોડી.
મિત્રો, અત્યારે વાગી ગયા છે 5:30 રોંઢાના અને કેશીબેન વહી ગયા છે મસ્ત મજાના રમવા. અને અત્યારે ઘર કામ કરવામાં થોડુંક મોડું થઈ ગયું, કેમ કે કાલ છે કેશવીનો બર્થડે અને આવવાના છે બહુ બધા મહેમાન. એટલે મહેમાનની આગતા સ્વાગતા કરવામાં, થોડુંક સાફ સફાઈ કરવામાં, બધું સરખું રાખવામાં થઈ ગયું, નવરા થવામાં થોડુંક મોડું. એટલે જો અત્યારે કેશવી કહે છે શેરીએ રમવા, એટલે હાલો આપણે જઈએ પણ શેરીએની જોડે બેસવા.
મસ્ત મજાની કરે છે છોકરા હરીફાઈ. ઉત્તરાયણની શરૂઆત થઈ ગઈ છે અમારી શેરીમાં અને જો તમને પેલી જ પતંગની ઝલક જોવા મળશે. અને આ રહ્યો અમારો ઘરનો વફાદાર એવો ડોગી, મસ્ત મજાની અત્યારે દિવસે કરે નીંદર અને રાતે કરે ચોકીદાર. અને આ રહ્યો Keshvi સાથે નિહાલ પણ હરોળમાં જોડાઈ ગયો છે અને એ પણ પોતાનું વોકર લઈ અને લાઈનમાં જોડાઈ અને મારવા માંડ્યો છે ચક્કર. અને જો નિહાલ મસ્ત મજાની સ્માઇલ આપે છે. નિહાલને રમવાની ઓર મજા આવે. નાનું બાવ કોને ન ગમે? જો કેવી મસ્ત મસ્ત સ્માઇલ આપે છે.
મિત્રો, અત્યારે ડિનરમાં છે અમારે મસ્ત મજાનું સેવ ટમેટાનું શાક અને જો મસ્ત બની ગયું છે ને સેવ ટમેટાનું શાક ચડી ગયું છે અને ગેસ ઉપર મૂકી દીધી છે ભાખરી, ચડવા માંડી છે અને હું વણું છું ભાખરી. અને જો શિયાળાની સિઝન આવી ગઈ ને કેવા મસ્ત મજાના લીલા છમ ધાણા આવી ગયા, એ પણ માત્ર 20 રૂપિયામાં. સેમ કેવડો મોટો પૂરો, હાવ સસ્તા મસાલા થઈ ગયા છે. શાક મોંઘા થઈ ગયા અને મસાલા સસ્તા થઈ ગયા છે. એટલે અત્યારે કાંઈ ભજીયા ને એવું કાંઈ અત્યારે કંઈ બનાવ્યું નથી. કાલે સન્ડે છે તો કાલના પ્રોગ્રામ કંઈક આવું રાખી દેવું. કેશવીનો બર્થડે પણ છે એટલે લઈ લીધા છે અવેલેબલમાં ધાણા, એટલે યુઝ પણ થઈ રહ્યા, કામ આવી જશે. અને ચાલો અત્યારે અમારું ડિનર થવા માંડ્યું છે તૈયાર. હું બનાવવા માંડી છું ભાખરી અને કેશવી અને એના ફ્રેન્ડ સર્કલ રમે છે રમકડાથી. ચાલો બતાવું તમને એના ફ્રેન્ડ સર્કલ રમકડા સાથે રમતી.